વાત કરીએ તો Ukai જળાશય આધારિત Songadh, ઉચ્છલ અને નિઝર તાલુકાની ઉદ્ગહન સિંચાઈ યોજના અંગે રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલે રૂપવાડા અને ગાયસવાર સાઇટના Doswada dam bifurcation tail end તળાવ ખાતે ચાલી રહેલા કામોની મુલાકાત લીધી હતી. આ સાઇટની મુલાકાત લેવા આવેલા મંત્રી તેમજ ઉપસ્થિત રહેલા જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, સ્થાનિક ગામના સરપંચ સહિત ગ્રામજનોએ નદી નાળા આવેલા નવા નીરને ફૂલ અને નારિયેળથી વધામણી કરવામાં આવી હતી.
Ukai જળાશયના ઉપરવાસમાં આવેલ Songadh, ઉચ્છલ, નિઝર અને કુકરમુંડાનો ડુંગરાળ વિસ્તાર સિંચાઈની સુવિધાથી વંચિત હતો. આ તાલુકામાં ચોમાસામાં સારો વરસાદ પડતો હોવા છતાં પાણીની અછત હતી. આ સમય માટે ઉદ્દહન સિંચાઈ યોજના એ જ માત્ર સમસ્યાનું નિરાકરણ હોવાથી આ યોજનાનો અમલ રાજ્ય સરકારના નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ અંતર્ગત કરવામાં આવેલ છે. આ યોજનાનો અંદાજિત ખર્ચ રૂપિયા 335.36 કરોડ છે અને યોજના માટે 2 પંપ હાઉસ બાંધવામાં આવશે. Songadh તાલુકાના ડોસવાડા ડેમ પણ આ જ પાઇપલાઇન યોજનાથી ભરવાનું હવે આયોજન છે. આ યોજનાથી Songadh તાલુકાના 54 ગામો જે સિંચાઈ સુવિધાથી વંચિત છે તેને સિંચાઈ સુવિધાનો પૂરી પાડવામાં આવશે. લગભગ 22,000 એકર જમીનને કૃષિનો લાભ મળશે.
Songadh સિંચાઈ ઉદ્વહન યોજના, માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું સ્વપ્ન છેવાડાના માનવી સુધીનો વિકાસ, એટલે કે છેવાડાના માનવી સુધીની તમામ પ્રકારની સુવિધાઓ મળે. ઘણા વર્ષોથી મારા આદિવાસી લોકોની માંગ હતી કે Ukai ડેમમાંથી આખા દક્ષિણ ગુજરાતની અંદર પાણી મળતું હોય અને આ વિસ્તારના લોકોને પાણી ના મળતું, એના માટેની આ સરકારે, ભૂપેન્દ્રભાઈની સરકારે યોજના બનાવી. એની અંદર યોજનાની અંદર બે તબક્કાની યોજના છે. લગભગ 900 કરોડની યોજનાની અંદર લગભગ 14,000 જેટલા ખેડૂતો અને 27,000 હેક્ટરને આ ઉદ્વહન સિંચાઈની યોજનાનો લાભ મળવાનો છે. આજે અમે પ્રથમ તબક્કાની અંદર આ જે વિસ્તારની અંદર પાણી આપ્યું છે એમાં 54 ગામ અને 10,000 હેક્ટર અને લગભગ 5500 જેટલા ખેડૂતોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. અમે સાથે સાથે આ યોજના સાથે 200 જેટલા ચેક ડેમો પણ બનાવ્યા હતા. એ ચેક ડેમો થકી આજે જોયું છે કે તમે ઉનાળાના કાળની દરમિયાન આ વિસ્તારમાં પાણી ના હતું. આજે તમે જોયો છો કે દરેક ચેક ડેમો, નાળાઓ, નદીઓ આજે જીવિત થઈને આજે દરેક નદીઓમાં પાણી ભરાયા છે. આજુબાજુ વિસ્તારની અંદર જે કૂવાના પાણી નીચે ગયા હતા, બોરિંગના પાણી નીચે ગયા હતા, એ પાણી પણ ઉપર આવી ગયા છે. સાથે સાથે આ વિસ્તારના ખેડૂતોને મેં વિનંતી પણ કરી છે કે આદિવાસી વિસ્તારને ડ્રીપ irrigation નો સૌથી મહત્તમ ઉપયોગ કરે. એમાં 95% જેટલી સબસિડી રાજ્ય સરકાર એમાં સબસિડી આપતી હોય તો દરેક ગામની અંદર મંદરીઓ બનાવીને આ એક ડ્રીપ irrigation નો ઉપયોગ કરે. સાથે સાથે વરસાદનું પાણી, જે વરસાદનું પાણી બહાર વહી જતું એના માટે પણ રેઇન વોટર હાર્વેસ્ટિંગના દરેક ગામની અંદર થાય એના માટે પણ એના ધારાસભ્યશ્રી, અહીંયા તાલુકા પંચાયતના સભ્યશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રી, આ તમામને વિનંતી કરી છે કે આ કામો પણ સાથે થાય. આજે તમે જુઓ છો કે ઉનાળાની અંદર જે આ ગામોની અંદર પાણીનો કકળાટ હતો, એ પાણીનો કકળાટ આજે દૂર થવા પામ્યો છે.
સર, હજુ પણ 12થી 15 ગામો છે દક્ષિણ સોનગઢના, માળ, રાસમાટી જેવા, તે ઉપરના ગામો છે.
એ જે ગામો છે એ ગામોના અમે એસ્ટિમેટ બનાવી દીધા છે. આ યોજના સાથે સાંકળી લેવામાં આવે છે અને તાત્કાલિક કામ એનું શરૂ કરી દેવામાં આવશે.
આજ રોજ અમીરગઢ નોર્મલ રેન્જમાં આપના ન્યૂઝ દ્વારા જણાવવા માગીએ છીએ કે ચાલુ વર્ષ 2025માં ઉનાળાની સખત ગરમીમાં વન્ય પ્રાણીઓને પાણીની તકલીફ ના પડે એટલા માટે અમીરગઢ રેન્જના બાલારામ અંબાજી અભયારણ્ય વિસ્તારમાં કુલ 13 કૃત્રિમ પોઈન્ટોમાં જે ગદલર, અવાડા, નાની કુટીઓ, એમાં પાણી ભરવામાં ટેન્કરો દ્વારા, મજૂરો દ્વારા, વીજ દ્વારા ભરી અને સખત ગરમીમાં વન્ય પ્રાણીઓ પોતાનું જીવન અસ્તિત્વ ટકાવી શકે એ માટે ભરવામાં આવે છે. તે સિવાય પણ અત્રેની રેન્જના જંગલ વિસ્તારમાં કુદરતી રીતે જે પાણીના પ્રવાહ ચાલી રહ્યા છે તેમાં ઘણા બધા પ્રવાહ એવા છે કે જ્યાં હાલ કુદરતી પાણી ભરેલા જોવા મળે છે, તો એવા પણ પોઈન્ટો સ્ટાફ દ્વારા આવરી લેવામાં આવ્યા છે અને ત્યાં અવારનવાર વન્ય પ્રાણીઓની અવર જવર ધ્યાને રાખવામાં આવે છે. તેના માટે ટ્રેપ કેમેરા ગોઠવવામાં આવે છે સ્ટાફ દ્વારા. શુક્રવારે વાઇલ્ડ લાઈફ ફેરણું કરવામાં આવે છે, તેમાં પણ વાઇલ્ડ લાઈફ એની અગાર, એના પગમાર્ક તથા અન્ય અવશેષોના આધારે કેટલા વન્ય પ્રાણીઓ કયા કયા છે એનું વાઇલ્ડ લાઈફ મુવમેન્ટ રજિસ્ટર પણ રેન્જમાં નિભાવવામાં આવે છે, જેનો રિપોર્ટ દર અઠવાડિયે બનાસકાંઠા વન વિભાગ ડિવિઝન ખાતે કરવામાં આવે છે. તેમજ ટ્રેપ કેમેરામાં જે આપ જોઈ શકો છો કે સ્ટાફ દ્વારા જે ફૂટેજ લેવામાં આવે છે, અહીંયા દીપડા, રીંછ, જરખ, ગોરખોજિયું, લોકડી, વણિયર જેવા અનેક નાના મોટા પ્રાણીઓને ઉનાળાની સિઝનમાં પાણી મળી રહે તે માટે સતત વન વિભાગ પ્રયત્ન રહે છે.
Tapi જિલ્લાની મુલાકાત વેળાએ મંત્રી મુકેશભાઈ પટેલે ગાય સાવર ગામે લોકોને સંબોધતા જણાવ્યું હતું કે ઉકાઈ ડેમના પાણીથી Tapi જિલ્લો હર્યોભર્યો રહે છે, પરંતુ આ જ જિલ્લાના કેટલાક ગામોને આ પાણીનો લાભ વર્ષોથી મળતો ન હતો. ત્યારે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જેમ છેક છેવાડાના માનવીને તમામ સુવિધાઓનો લાભ મળે આવા અંતરિયાળ ગામના આદિવાસી લોકોના કલ્યાણ અર્થે આ ઉદ્વહન યોજનાનો આવિર્ભાવ થયો છે. હજુ પણ જે ગામો આ યોજનાથી વંચિત છે ત્યાં ઉકાઈનું પાણી પહોંચાડવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ખેડૂતોને વર્ષમાં 3 વખત પાકનો લાભ મળશે તેની ખાતરી હું આપું છું. મંત્રીએ ખેડૂતોને સૂચન કર્યું હતું કે તમારા ખેતરમાં ડ્રીપ irrigation નો ઉપયોગ કરો તો પાણીની બચત થશે અને ખેડૂતોને 24 કલાક વીજળીની સુવિધાઓ પણ મળશે. આ વિસ્તારના ગામના સરપંચો, સ્થાનિક ગ્રામજનો તેમજ આગેવાનોને ગામ મુજબ મંડળીની રચના કરી.